પ્રમુખ હેલ્થમાં હું ધરતી આજે નિયમો વિશે વાત કરવા આવી છું. કેટલાક એવા નિયમો છે કે જે આપણે પાળી શકીએ છીએ, પરંતુ આપણે પાળતા નથી હોતા. કેવા નિયમો? સવારે વહેલા ઉઠી જવું જોઈએ. ત્યારબાદ તમે જે પણ ધર્મમાં માનો છો એની નિત્ય પૂજા કરવી જોઈએ. તમે જે ઈષ્ટદેવને માનો છો એનું નિત્ય સ્મરણ કરવું જોઈએ. તમારા ઘરમાં તમારા માતા પિતા તથા વડીલો રહે છે તો તેમને નિયમિત પગે લાગવું જોઈએ, એમને આદર આપવો જોઈએ. તમે જો બહાર નીકળો છો તો તમારે ટ્રાફિકના નિયમો ફોલો કરવા જોઈએ. કોઈ પણ ધંધો કરો છો તો ધંધાના નિયમો પણ ફોલો કરવા જોઈએ. દોસ્ત, આવા કેટલાક નિયમો છે જે આપણે ફોલો કરીએ ને તો આપણા મનનું સ્વાસ્થ્ય પણ સારું રહે છે અને આપણા ટેન્શનો પણ ભડકે બળી જાય છે. પણ આપણે આ કરી શકતા નથી. વાય? આપણે પણ આ બધું ફોલો કરવાનો પ્રયત્ન કરીએ તો આપણું જીવન પણ એકદમ સુખમય અને નિરોગી રહેશે અને આપણે એક પણ દવાખાનાના પગથિયાં ચડવા પડશે નહીં. જો તમને મારી આ વાત સાચી લાગતી હોય તો તમે મારો વિડીયો સાંભળ્યા પછી કોમેન્ટ બોક્સમાં યસ અથવા રાઈટ લખીને મોકલો. અને તમને જો આ વિડીયો ગમ્યો હોય, આ માહિતી તમને ગમી હોય તો તમે આગળ વધુને વધુ શેર કરો, લાઈક કરો અને તમે જો નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.